નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા પ્રતાપનગરના નવનિર્મિત મકાનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને લઈને આ વિડીયો આપ નિહાળો. પ્રતાપનગર ખાતે ભવ્ય ઔદ્યોગિક તાલીમ સંસ્થાનું ભવ્ય નિર્માણ થવાને કારણે આવનાર સમયમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ મેકેનિકલ, વેલ્ડર અને ભવ્ય લાઇબ્રેરીનું પણ અહીંયા સારું એવું વાતાવરણ મળી રહેશે, જેને લઈને આ આઈટીઆઈમાં તાલીમ લઈ રહેલા વિદ્યાર્થી શું કહી રહ્યા છે તેના વિશે આપણે સાંભળીએ.
હું અત્યારે આઈ.ટી.આઈ પ્રતાપનગરમાં કોપામાં અભ્યાસ કરું છું. હાલ હવે મારું વર્ષ પૂર્ણ થવામાં ફક્ત 2 મહિના જ બાકી છે અને એની સાથે જ મને કંપનીમાં નોકરી માટેની તક પણ મળી ગયેલ છે. અહીંયા આઈ.ટી.આઈ પ્રતાપનગરમાં ખૂબ સારું એવું અભ્યાસ મળેલ છે અને અત્યારે નવી આઈટીઆઈનું લોકાર્પણ થયેલ છે અને આવનારા સમયમાં અહીંયા નવા એવા કોર્સ પણ એ જ થવાના છે અને એના કારણથી અહીંયાના નજીકના વિદ્યાર્થીઓ માટે સારો એવો અભ્યાસ મળી રહેશે અને જેથી તે લોકો આગળ વધી શકે તે માટે અહીંયા સારું એવું ભણવામાં આવે છે.
શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગાંધીનગરના ઉપક્રમે ચાલતી ઔદ્યોગિક તાલીમ સંસ્થા પ્રતાપનગર ઈ લોકાર્પણ માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરવામાં આવેલું છે તથા સ્થાનિક કક્ષાએ સ્થાનિક પદાધિકારીમાં હાજરીમાં સંસ્થા કક્ષાએ ખૂબ સરસ અને સફળતાપૂર્વક કાર્યક્રમ કરી અને તકતીનું અનાવરણ કરેલ છે. અને સરકારશ્રી દ્વારા ટોટલ 8 કરોડ અને 77 લાખ જેટલી માતબાર રકમ ફાળવી ટ્રાઇબલ વિસ્તાર એટલે કે આદિવાસી વિસ્તારના તાલીમાર્થીઓને અદ્યતન તાલીમ મળે તે હેતુથી નવા મકાનનું બાંધકામ કરેલું છે. નવા મકાનમાં કુલ 6થી 7 ટ્રેડ ચાલે છે, જેમ કે fitter, COPA, mechanic diesel, two wheeler auto repairer, wireman, electrician. ત્યારબાદ હવે નવા મકાન બનતા મહિલા તાલીમાર્થીઓ માટે ખાસ કરીને સુઈંગ ટેકનોલોજી, બ્યુટી પાર્લર માટે કોસ્મેટોલોજી અને કેમિકલ સેક્ટર, આજુબાજુનો વિસ્તાર ઔદ્યોગિક વિસ્તાર હોય જેમાં મોટા પ્રમાણમાં તાલીમાર્થીઓની જરૂર હોય, એઓસીપી ટ્રેડ પણ ટૂંક સમયમાં ભવિષ્યમાં ચાલુ કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા જલ્દી મંજૂરી આપી અને ખૂબ સરસ કામ થયું એ માટે સરકારશ્રી અને અમારા મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ તથા રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને અમારા વિભાગના વડા શ્રી ડૉક્ટર રાવ સાહેબ તથા નિયામક શ્રી કેડી લાખાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર.